નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. આજે હું જઈ રહ્યો છું મારા ગામના હનુમાનજી દાદાના મંદિરે દર્શન કરવા. તો તમે પણ વિડીયોમાં જોડાયેલા રહેજો, હું પણ તમને હનુમાનજી દાદાના દર્શન કરાવું અને તેમની મંદિરની બાજુમાં એક ધૂણો આવેલો છે, તો હું તમને ધૂણાના પણ દર્શન કરાવું. આજ માટે આટલું જ છે મિત્રો. ભાગ બે માં હું તમને આ જગ્યામાં બે મહાન સંત થઈ ગયા તેમના વિશે જણાવીશ. જો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને આપણી ફેસબુક પ્રોફાઇલને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને જો તમે યુટ્યુબમાં આપણો વીડિયો જુઓ છો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હું તમને મળીશ ફરી એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.